બિહારમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં પાલનપુરમાં ભાજપ કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે ભાજપના ધારાસભ્ય અને સ્થાનિક કાર્યકરોએ એકત્રિત થઈને આ મામલે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ હાય હાયના નારા લગાવ્યા હતા. કાર્યકરોએ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પૂતળાનું દહન કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. બિહારમાં થયેલી આ ઘટનાએ સમગ્ર દેશમાં રાજકીય વાતાવરણ ગરમાવ્યું છે. ભાજપના કાર્યકરોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે.